માગશર સુદ એકાદશી એટલે ગીતા જયંતી, જેને મોક્ષદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એ દિવસ છે જ્યારે આજથી લગભગ 5000 વર્ષ પહેલા યુગ પુરુષ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને અને સમગ્ર જગતને શ્રીમદ્ ભગવદ્ ગીતાનું દિવ્ય જ્ઞાન આપ્યું હતું. શ્રીમદ્ ભગવદ્ ગીતા માત્ર એક ગ્રંથ નથી, પરંતુ તે જીવનની એક એવી પદ્ધતિ છે જે આપણને મોહ અને વિષાદમાંથી બહાર કાઢીને ધર્મ અને કર્તવ્યના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. 18 અધ્યાય અને 700 શ્લોકોમાં સમાયેલો આ સંદેશ આજે પણ એટલો જ પ્રસ્તુત છે.
અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલી એ વન ઝેવિયર્સ સ્કૂલ, સત્યમ વિદ્યાલય, ઓજસ વિદ્યાલયની અમારી ટીમે મુલાકાત લીધી હતી, જ્યાં ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ધ્રુવી પટેલ સાથે અમારી ટીમે ખાસ વાતચીત કરી હતી અને શ્રીમદ્ ભગવદ્ ગીતા અંગે શાળામાં ચાલતા અભ્યાસક્રમ બાબતે જાણ્યું. તો વિદ્યાર્થીઓએ ધર્મ અને કર્મનું પણ ભણતર ભણાવવામાં આવે છે, એટલે કે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠ વિદ્યાલયમાં ભણાવવામાં આવે છે.
હું આરતી પટેલ, એસએનએમઈ કેમ્પસમાં નોકરી કરું છું. આજનો દિવસ છે જે ગીતા જયંતી છે, એને મોક્ષદા એકાદશી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આજના દિવસનું મહત્વ એટલા માટે છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને મહાભારતમાં જે ધર્મ અને કર્મનો જે ઉપદેશ છે, જે મહિમા છે, એ સમજાવ્યો છે. અને અમારી સ્કૂલમાં પણ આજના બાળકોને, અમારી સ્કૂલમાં પણ ગીતા જ્ઞાન વિશે અમે છોકરાઓને અઠવાડિયામાં 2 લેક્ચર આપીએ છીએ, જેથી છોકરાઓ પણ આ ધર્મનું મહત્વ સમજી શકે, એટલા માટે હું ગર્વ અનુભવું છું.
આજના યુગમાં બાળકોને તણાવ અને સ્પર્ધામાંથી બહાર કાઢવા માટે ગીતાનું જ્ઞાન ખૂબ જ જરૂરી છે. જો બાળક ધર્મ અને કર્તવ્યના પાઠ શીખશે તો તે એક સારો નાગરિક બની શકશે. તેથી જ શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠને અમે અભ્યાસક્રમનો ભાગ બનાવ્યો છે. જ્ઞાનની નગરી અમદાવાદની આ શાળાઓમાં ચાલી રહેલો આ પ્રયાસ સાબિત કરે છે કે જો ભારતનો યુવાન કર્તવ્યનિષ્ઠ અને ધર્મનિષ્ઠ બને તો દેશનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ બની શકે છે.
તો આજે શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતી નિમિત્તે ARV ન્યૂઝની ટીમ તમને એક એવા વિદ્યાર્થી જોડે વાત કરાવશે કે જેમને ભગવદ્ ગીતા બહુ સારી રીતે આવડે છે. શું નામ બેન?
મારું નામ ધ્રુવી પટેલ છે.
હા, ઓકે. કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
9th standard.
શું કહેશો, આજે શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતી છે, દર્શકોને કોઈ એવા બે શ્લોક કહી એમનો સાર સમજાવશો?
ઓકે, તો આજે હું જે પહેલો શ્લોક કહું છું એ છે ત્રીજા અધ્યાયનો 13મો શ્લોક. યજ્ઞશિષ્ટ શિન સંતો મુજ્યન્તે સર્વકિલ્બિષૈ ભુજ્યન્તે ત્વગમ પાપા યેત્મચાત આત્મકારણાત. આમાં ભગવાન આપણને સમજાવે છે, આપણે જ્યારે બી ભોજન કરીએ છીએ ત્યારે આપણે ભગવાનને યાદ કરીને એમને ભોગ ધરાવીને ખાવું જોઈએ. જો આપણે આવું નથી કરતા તો આપણે પાપ ખાઈએ છીએ. જે બીજો શ્લોક છે એ છે નવમા અધ્યાયનો 26મો શ્લોક.
પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ ઉપયતમ અશ્નામિ પ્રયતાત્મનઃ. આમાં ભગવાન આપણને કહે છે કે આપણે પત્ર, પુષ્પ એટલે ફ્લાવર્સ, ફ્રૂટ્સ કે પાણી, આપણે કંઈ પણ એમને ચડાવીએ, નાનાથી લઈને મોટી કોઈ પણ વસ્તુ એમને ચડાવીએ, એ ભગવાન એક્સેપ્ટ કરે છે. Thank you.
તો આ હતા ધોરણ 9ના વિદ્યાર્થી, જેમના જોડે આપણે વાત કરી, જેમણે ભગવદ્ ગીતા વિશે બહુ સારી રીતે સમજાવ્યા. કેમેરામેન વૈભવ સાથે સુનિલ પરમાર, ARV news, અમદાવાદ.